આજનો વિડીયો છે ને આપણે હોમવર્કથી ચાલુ કરીએ છીએ. મતલબ કે હું cake શીખવા જાઉં છું ને તો સવાર સવારમાં મને યાદ આવ્યું કે મને હોમવર્ક આપ્યું હતું મેડમે કે કેક બનાવવાનું છે, બેઝ નીચેનો બનાવવાનો છે. તો મેં અત્યારે સવારમાં જ ચાલુ કરી દીધું છે, કાલે ટાઈમ નહોતો રહ્યો એટલા માટે. અને by the way, good morning, સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં આપણે પહેલાં આ કામ કરી નાખીએ એટલે બપોર થતાં છે ને આપણી cake એકદમ ઠંડી થઈ જાય, અને જો ઠંડી થાય તો જ સરસ એવી કટ થશે. એટલે જો આપણું તૈયાર થઈ ગયું છે બેટર, અને હવે આપણે cake ટીનની અંદર એડ કરી દઈએ. બધું જ વસ્તુ અમને મેડમે આપ્યું હતું, એટલે આપણે cake મસ્ત મજાની બનવાની છે. તો અત્યારે તો હું સ્પેન્ચ્યુલા હું યુઝ નથી કરતી, કેમ કે એકદમ સરસ રીતે બધું આવી ગયું છે. અને ડેપ કર્યા વગર મૂકવાનું નહીં, બધા સ્ટેપ યાદ રાખવા પડે.
આ ટીચર લેસન કરે અત્યારે ભૂલાઈ ગયું, એના છોકરાઓને તો યાદ નહીં કે ટ્યુશન ચાલુ છે કે નહીં, પતંગ ચગાવવા માંડ્યા છે.
હા, આજે ભાઈ નવા વર્ષમાં છે ને પહેલું કામ આપણે હોમવર્ક કરવાનું કર્યું છે, એટલે આખું વર્ષ હોમવર્ક કરશું. તો મેડમે લેસન આપ્યું છે ને એ થઈ ગયું છે, જમી પણ લીધું છે અને આટલું બધું આ પાછું લેતું જવાનું છે. તો મમ્મી પપ્પા અહીંયા જમવા બેઠા છે અને મેં અને ધવલે બંને જમી લીધું છે. તો અત્યારે ફરી પાછું આપણે જવાનું છે. તો ચલો 12:45 તો થઈ ગયો છે એટલે નીકળીએ. તો આજે મેં આ cake બનાવેલી છે, તો જોઈ લો બટરફ્લાય cake છે, બટરફ્લાય cake, અને આમ તો ચોકલેટ cake છે, ચોકલેટ cake છે ને. તો જો મસ્ત મજાની cake બનાવી આજે. ફાઇનલ ટચઅપ મેડમે આપ્યું છે.
જુઠ્ઠું બોલે છે એને જ.
<laughs> એ આપણને છે ને પ્રોત્સાહન આપે છે.
હમ.
તો અત્યારે જો ભાઈ ડોમ cake બનાવવાની છે, તો મને આ પ્રેક્ટિસ કરવા માટે આપ્યું છે કે આ રીતે કઈ રીતે આમાં પ્રેક્ટિસ કરવી અને એકદમ ફિનિશિંગ કેવી રીતે આપવું એમ. તો જો આ રીતે બનાવવાનું. તો અત્યારે જો અમે આટલી cake બનાવી છે. પહેલાં ડબલ લેયર બનાવી અને પછી આ રસમલાઈ જે મેં આખી cake મેં જ બનાવી છે, અને પછી એક આ બનાવી છે. આ cake એ બહુ મસ્ત છે, આય ઓર્ડરની છે, આય મેં બનાવી છે, ચોકલેટ cake જ છે. અને આય રસમલાઈ cake છે, આય મેં બનાવી. તો આજની મેં બે cake બનાવી અને ત્રીજી બનાવતી હતી. આ છે ને મેડમે બધી ફિનિશિંગ કરી છે. તો જો મસ્ત મજાની આપણે cake, ત્રણ cake તૈયાર થઈ ગઈ છે. અત્યારે મેગી cake બને છે, જેને બહુ ભાવતી હોય ને, તો કે ધવલને છે ને બહુ ભાવે છે મેગી, એટલે આપણે એના બર્થડેમાં છે ને મેગી cake બનાવીને એને આપશું. ભલે મેગી ન હોય પણ એને cake બનાવી દઈશું.
સેવ પાડતા હોય.
હા, વેફર.
સેટ કરે છે. આ ઊભો કેમેરો ના થાય, આડો જ થાય.
થાય ને. ચાલો બધા કેપ્સિકમ ને વટાણા ખાવા.
બધા વિડીયો મૂકી દીધા બાકી.
હી. તમારે જેવું કેમ?
અહીંયા એક જ જગ્યાએ પ્રેસ કરીને મૂકી દેવાનું.
અચ્છા.
હા, બસ.
લે, અહીંયા મૂકો. તો અત્યારે ભાઈ માર્બલ ઇફેક્ટવાળી cake બને છે, તો આપણે એની પૂરેપૂરી રેસીપી આજે શૂટ કરવાની છે. આપણને નથી.
Dome cake.
Dome cake છે, માર્બલ ઇફેક્ટ આપવાની છે. તો અહીંયા જો જે ચોકલેટ હતી ને, ચોકલેટ,
White chocolate.
White ચોકલેટને ગાળી નાખી, લમ્સ ના રહે એમાં એટલા માટે. કેમ
હમ.
હવે શું કરશું? એમાં કલર એડ કરવાનો. કયો કલર?
રેડ લઉં છું.
આ હા.
રેડ અને સ્કાય બ્લુ આવશે.
હા,
બહુ કલર એડ નથી કરવા.
રેડ અને blue, Sky blue.
Sky blue.
અને આમાંથી સળીઓ કાઢી દઉં.
બીજો કલર અલા જેલમાં કરતા હતા એ ટાઈપનું કરવાનું.
આમાં જેલ જ જોઈએ.
હા, જેલ નાખીને તમે.
હા, જેલ ને બધું અંદર નાખી દીધું ને.
વાહ, ચલો let's go. વાહ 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 મેડમ વાહ.
મસ્ત કલર આયા તો.
જો મસ્ત કલર આવ્યો, રેમ્બો.
રેમ્બો રેમ્બો.
નીચે આવી જા બેટા.
આનું કામ બહુ ફાસ્ટ હોય છે અને મિરર ગ્લેઝ એટલે આ બાજુ આવું.
માર્બલ ઇફેક્ટ અને બીજું કયું? મિરર. મિરર મીન્સ કે આમાં ટ્યુબલાઇટ દેખાય ઉપરથી, ટ્રાન્સપેરેન્ટ એમ.
હમ.
જો એક હાર્ડ કામ આ છે ને, બધું આ સાફ કરવું ધ્યાન રાખી રાખીને, બાકી તો અડી જ જાય cake ને, બિચારીને હાલત ખરાબ કરી નાખી આપણે.
ટિશ્યુ પછી પાછું ફિનિશિંગ દેવાનું.
તો આજની પણ અમારી 5 પ્રકારની cake અલગ અલગ છે. આ cake મેડમના ઓર્ડર માટેની છે, જે મેં પહેલાં વહેલાં આવીને તરત બનાવી છે. આ cake આ પણ મેં જ બનાવી છે.
તારા બાજુ કેટલી આવડ થઈ જાય એમાં.
તો આ પણ ઘરેથી હું જે બન બનાવીને લઈને આવી હતી ને એ છે રસમલાઈ. આ ચોકલેટ cake છે, આ મેગી cake છે. જો મેગી, ગ્રેવિટીવાળી મેગી, ભાઈ ક્યાંથી આવે છે મેગી કોઈને ખબર નથી. આ માર્બલ ઇફેક્ટ અને મિરર ઇફેક્ટવાળી છે. તો માર્બલ મીન્સ કે જે તમને ડિઝાઇન દેખાય એ માર્બલ ડિઝાઇન છે. માર્બલ જે પથ્થરમાં ને એમાં આવે એ, બરાબર? અને મિરર મીન્સ કે આની અંદર ટ્રાન્સપરન્ટ તમને દેખાશે એ મિરર, બરાબર? આની અંદર જો તમને લાઇટ દેખાશે એ મિરર. પછી આ જો બર્થડે કેક બનાવી છે, તો આ તો જે નોર્મલ છે એ જ છે, પણ જો મસ્ત મજાની ટુ લેયરમાં છે, બરાબર? ડબલ ડેકર કહીએ ને એવી ટુ ટાયર મસ્ત મજાની કેક બનાવી છે. સાથે અહીંયા કપ કેક્સ પણ છે. જો કપ કેક્સ બનાવી છે, એની અંદર આખું હેપી ન્યૂ યર લખેલું છે, બધા સ્પેલિંગ હજુ પણ ગોઠવા નથી. આ છે આપણી આજની મહેનત. તો તમે જોઈ શકો છો બધી કેક, કપ કેક્સ અને સાથે હેપી ન્યૂ યર. તો હું તમને લોકોને કહેતા ભૂલી ગઈ હતી, બધાને આ હેપી ન્યૂ યર ને તમારું 2026નું વર્ષ એ બહુ મસ્ત જાય, ચકાચક જાય એવા તમને દિલથી બ્લેસિંગ. અને મને પણ સરસ એવા બ્લેસિંગ આપી દો સાથે સાથે તમે લોકો. અને જો હેપી ન્યૂ યર પણ મેડમે કપ કેક્સની અંદર લખ્યું છે, તો મસ્ત મજાની આપી દીધી છે. ચલો હવે એને આપણો ફોટો પાડી લઈએ. અને મારી હાલત કંઈક આવી છે. જો કુકિંગ કરતા હોય ને ત્યારે ઘરે પણ આમ જ હોય, ઘર કરતાં પણ વધારે આજે અહીં હાલત આવી ખરાબ થઈ છે. તો હું છે ને અત્યારે કહીને હિલ ટાઉન પ્લાઝા છે ને, હિલ ટાઉન પ્લાઝા નિકોલ ઉમા સ્કૂલની પાસે ત્યાં જ સામે રાધે કુકિંગ ક્લાસ છે, ત્યાં જઈશું. અને ત્યાં છે ને મેડમ બધું મટીરિયલ પણ વેચે છે અને સાથે સાથે કુકિંગના ક્લાસ પણ કરાવે છે. તો મેડમ, એક વાત તમારી સાથે શેર કરું. 3 દિવસ તમારી સાથે હું રહી પણ મને જરાય અજાણ્યું લાગ્યું નથી અને બહુ મજા આવી ગઈ છે. એટલે એમ લાગે કે હું તમને વર્ષોથી ઓળખું છું એ રીતે.
હું પરિવારની જેમ જ બધાને શીખવાડું છું કે મારા પરિવારના જ વ્યક્તિ છે, કોઈ મારી જોડે અજાણ્યું છે જ
બસ બસ, હા, અને
અમે ત્યાં
નહીં.
સાચી વાત છે.
વાસુ બેઠા
અને તમારો નેચર બહુ જ મસ્ત છે.
આમની ફિલિંગ પૂછો કેવી રીતે તમને કેવું લાગ્યું?
તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું હો, સારું લાગ્યું.
બહુ મજા આવીને ખરેખર.
અને મેમે કીધું, હા,
મને પણ એવું જ લાગ્યું ને કે ઘરના છે હાવ, એ રીતે શીખવાડ્યું એટલે.
અને મેમે કીધું કે ગમે ત્યારે આમ જરૂર પડે ત્યારે ફોન એની ટાઈમ પૂછી શકો એમ કઈ.
જરૂર પડે ત્યારે, હા બરાબર, હા સાચી વાત છે.
લાઈફ એક્સેસ સાથે છે.
એન્ડ લાઈફ ટાઈમ support છે. અને કંઈ કેવું તમારા ક્લાસ વિશે?
બહુ જ મજા આવી.
તમારે કઈ જગ્યાએ આવ્યા કહી દો, એડ્રેસ આપી દો.
નહીં, હિલ ટાઉન લેન્ડમાર્ક નિકોલમાં દાસ ખમણની સામે સેકન્ડ ફ્લોર ઉપર છે, 217 number,
હમ હમ okay, Radhe
Radhe cooking.
Radhe cooking classes.
cooking class.
Happy new year.
તોડી લીધું, ચલો.
New year celebration કર્યું અને ત્યારબાદ અમે લોકો ઘરે આવ્યા અને થોડી બહુ મેં મેડમ પાસેથી બધી માહિતી લીધી, કેવી રીતે કેક બનાવવી, આ તે બધી જે નોલેજ, બેઝિક નોલેજ છે એ આપ્યું અને કીધું લાઈફ ટાઈમ અમે તમારી સાથે જ છીએ, એ બ્લેસિંગ લઈને અમે લોકો ઘરે આવી ગયા. સાથે સાથે વિડીયોનો અહીંયા એન્ડ લઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.